Hello friend, welcome to my channel. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજે આપણે બનાવીશું ચણાના લોટની સેવ. તો એના માટે મેં અહીં ચણાનો લોટ લીધેલો છે, પાણી, મીઠું અને તેલ. તો સૌ પ્રથમ છે હું ચણાનો લોટ લઈશ. તેમાં આપણે થોડું મીઠું ઉમેરીશું. તેમાં મોણ નાખીશું, તેલનું મોણ દઈશું. તેલને સરસ રીતે લોટમાં મિક્સ કરી દઈશું. મોણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. થોડું થોડું પાણી નાખતું જવાનું અને લોટ છે એને સરસ રીતે મિક્સ કરતું જવાનું. બહુ વધારે લોટ છે એ કઠણ નહીં રાખવાનો. જો બહુ વધારે લોટ કઠણ છે તો તમારી સેવ છે એ પોચી નહીં થાય, એકદમ કડક બનશે. તમે જોઈ શકો છો જો આપણો લોટ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. આટલો છે એ ઢીલો રાખવાનો, જેથી આપણી સેવ છે એકદમ ક્રન્ચી અને સોફ્ટ બને. હવે આપણે ચૂલો સળગાવીશું. લોટ આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ચૂલા ઉપર કડાઈ મૂકીશું, તેમાં તેલ નાખીશું. સેવ બનાવવા માટે મેં અહીંયા સંચો લીધો છે. તો પહેલાં આપણે એને બધાય ફરતી બાજુ છે એ તેલ લગાવી દેશું, જેથી ચણાનો લોટ તેમાં ચોટે નહીં. હવે એમાં આપણે આ તૈયાર કરેલું લોટનું બેટર નાખીશું. આ રીતે આખો સંચો ભરાઈ જાય પછી ઉપરથી છે એ ઢાંકણ બંધ કરી દેવાનું. હવે અહીંયા આપણું તેલ આપણે જે ગરમ મૂક્યું હતું તે સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં સેવ પાડીશું.
થોડીક વાર થાય એટલે આ રીતે એકવાર પલટાવી નાખવાની, જેથી ઉપરની સેવ છે પણ સરસ રીતે ચડી જાય. તમે જોઈ શકો છો, આપણી સેવ છે એ ચડી ગઈ છે.